નમસ્કાર, ગુજરાત દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો, કેમ કે સમાચાર તમારા માટે થઈ શકે છે ખૂબ જ ઉપયોગી. તો આજના પ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો લીલો દુષ્કાળ જાહેર કરી સહાય આપવાની વિનંતી છે. એટલે કે રાજ્યમાં જુનાગઢ, પોરબંદર, દ્વારકા જિલ્લામાં બોતેર કલાકની આખી મોસમ વરસાદ પડ્યો છે, જેના કારણે ખેડૂતોને પાકનું નુકસાન, જમીન ધોવાણ મોટું નુકસાન થયું છે. આ ઉપરાંત પશુઓને જાનમાલનું પણ નુકસાન થયું છે. કે કિસાન સરકાર તાત્કાલિક સર્વ કરી સ્પેશિયલ પેકેજ જાહેર કરી તેવી માગણી કિસાન કોંગ્રેસ રાજ્ય મુખ્યમંત્રી પત્ર પાઠવીને કરી છે. જો કે સરકાર દ્વારા તાત્કાલિક કાર્યવાહી નહીં કરે તો આંદોલન ચીમકી ઊંચી ગઈ છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો યુવાનોને મળશે પંદર હજાર રૂપિયાની સહાય. એટલે કે નાણામંત્રી બજેટ સૌથી મોટી જાહેરાત કરી છે, તેનાથી બસો દસ લાખ યુવાનોને ફાયદો થશે. નાણામંત્રીએ કહ્યું છે કે ઈપીએફઓ હેઠળ પ્રથમ વખત નોંધણી કરનાર યુવાનોને સરકારી ઈએફએફઓ દ્વારા પંદર હજાર રૂપિયા આપવામાં આવશે. એટલે કે એક લાખ રૂપિયા ઓછા પગાર પહેલી નોકરી લગાવવા પર સરકાર ત્રણ તબક્કા પંદર હજાર રૂપિયા આપવામાં આવશે. મિત્રો તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો સરકાર આપશે ફ્રી ઇન્ટરનેટ. દેશના મૂળભૂત સુવિધાઓ સાથે ઇન્ટરનેટ જોડવા જઈ રહેલી છે. ઇન્ટરનેટ બિલ પર વિચારણ સરકાર મંજૂર આપી દીધી છે. આ બિલના દેશના પછાત અને ગરીબો વર્ગ લોકોને મફત ઇન્ટરનેટ આપવા યોજના બનાવવામાં આવી છે અને ઉદ્દેશ એ છે કે દેશના ગરીબો ડિજિટલ ઇન્ડિયાથી દૂર ન રહે, જેમાં સરકાર દ્વારા કોઈ પણ ચાર્જ વિના ઇન્ટરનેટ મફત આપવામાં આવશે અને ફ્રી ઇન્ટરનેટ ઇન્ટરનેટ આપવામાં આવશે. અને ઇન્ટરનેટ બિલ ગયા વર્ષ ડિસેમ્બર રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિએ ગૃહને આ બિલ પર વિચાર કરવા ભલામણ કરી છે. આ બિલનું નામ રાઇટ ટુ ફ્રી ઇન્ટરનેટ છે. મિત્રો તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો ખતરનાક આગાહી, ભારે વરસાદ આગામી ત્રણ દિવસ માટે હાલ હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે અને નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી ભારે વરસાદ, અતિ ભારે વરસાદ પડવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરી છે. ભરૂચ, સુરત, ડાંગ અને તાપીમાં પણ અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે. સુરત જિલ્લામાં શિક્ષણ અધિકારી આવતીકાલે સુરત શહેર અને જિલ્લાની તમામ શાળાઓ રજા જાહેર કરી છે. દરેક ખેડૂતને દર મહિને ત્રણ હજાર રૂપિયા એટલે કે પીએમ કિસાન યોજના સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ શરૂ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. અને પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને ત્રણ હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. આ યોજના હેઠળ ખેડૂતોને માસિક ત્રણ હજાર પેન્શન આપવા જોગવાઈ છે. જ્યારે આ યોજના પીએમ પણ કિસાન સન્માન નિધિ યોજના રકમમાંથી કાપવામાં આવે છે અને આ માટે તમારે એક અલગ ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો બજેટ ગરીબો લોકોને થશે ફાયદો, એટલે કે નાણાં મંત્રી નિર્મલા સીતારમણે ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે સંપૂર્ણ બજેટ રજૂ જઈ રહી છે. તો આ વખત બજેટ સરકાર ફોકસ મધ્યમ વર્ગ અને ગરીબો પર હોઈ શકે છે અને મધ્યમ વર્ગ ટેક્સ રાહત આપવાની વાત દેશની અલગ અલગ પ્રવૃત્તિ થઈ રહી છે, ત્યારે સરકાર ગરીબોને ઉત્પાદન પર ધ્યાન આપી રહી છે. તો આવી સ્થિતિમાં આ વખત બજેટ સરકાર ત્રણ કરોડ લોકોને કરનું સંપૂર્ણ કરવા માટે મોટી જાહેર કરી શકે છે. મિત્રો, તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે.